નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 3/9/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3250થી 3521 રૂપિયા, શિંગદાણા 1300થી 1405 રૂપિયા, રાયડો 1401થી 1401 રૂપિયા, ચણા 850થી 1110 રૂપિયા, અડદ 950થી 1325 રૂપિયા, તુવેર 1000થી 1220 રૂપિયા, ધાણા 1001થી 1456 રૂપિયા, સોયાબીન 750થી 855 રૂપિયા, લસણ 321થી 821 રૂપિયા, ડુંગળી 30થી 231 રૂપિયા, તલ સફેદ 1401થી 2071 રૂપિયા, તલ ઘઉં ટુકડા 516થી 552 રૂપિયા, ઘઉં લોકવન 515થી 555 રૂપિયા, મગફળી ઝીણી 590થી 1081 રૂપિયા, મગફળી 650થી 1151 રૂપિયા, કપાસ 700થી 1606 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.